એક ગરીબ ઘરના કોઠે રમતી મેલડી માની વાત આજે હું તમને કહી રહ્યો છું મિત્રો. આ વાત છે મિત્રો એક નાનકડા ગામમાં રહેતા એક ગણપત રાવળની. આ ગણપત રાવળમાં મેલડીની પૂરી શ્રદ્ધાથી પૂજા કરતો હતો અને તે માની સેવા પૂજા કરતો હતો. આ ગણપત ભુવાને બે દીકરા છે અને તે હવે ઉંમરલાયક થયા છે. તે રોજ સવારે કામે જાય અને સાંજે પાછા આવી સોજે થાય એટલે બાપ બેટા જાતે રોધી જમતા હતા, કારણ કે આ ગણપત ભુવાની પત્ની આ નાના બાળકોને મૂકીને જ મૃત્યુ પામ્યા હતા. આ ગણપત ભુવો નાનામાંથી મોટા ઘણું દુઃખ વેઠીને આ દીકરાઓને મોટા કરે છે. આ ગણપત ભુવાની હવે એક જ ઈચ્છા હતી કે હવે મારે તો ઉંમર થઈ ગઈ અને હું ક્યારે મરી જાઉં એ એમને ખબર નથી, અને આ દીકરાઓને કોણ સાચવે અને તેમના લગ્ન થઈ જાય તો તે પોતે પોતાનું કરી રહે અને તેમની જિંદગી ગુજારે. આ તો ગરીબ ઘરના દીકરા રોજ લાવે ત્યારે ખાય તેવી આ પરિસ્થિતિમાં દીકરાઓને દીકરીઓ કોણ આપે? જે આમ વાત દીકરા સગપણની વાત કરે પણ દીકરાઓના સગપણ ક્યાંય થતા ન હતા. આ વાતની ગણપતભાઈને ચિંતા થવા લાગી એટલે તે પણ બહુ જ સગા સંબંધીઓને બધે વાત કરી જોઈ, પણ આ દીકરાઓનું સગપણ થતું નથી. એકવાર બાજુના ગામમાં દેવલો રાવળ આ ગણપતભાઈનો ભાઈબંધ હતો. તેથી આ ગણપત રાવળ દેવલાને ત્યાં જઈ અને તેના દીકરાઓના સગપણ કરાવવા કહે છે. પછી આ દેવલો તેનો કાયમનો ભાઈબંધ એટલે આ દેવલો આ બંને દીકરીઓના દીકરાઓના સગપણ કરાવે છે. સગપણ થાય છે પણ પરંતુ કોઈ ગામ લોકોએ આ સગપણ વિશે ભાગું મારી, એટલે કે મેણું માર્યું અને આ સગપણ તોડાવી નાખ્યું. પછી તો આ ગણપતભાઈ પાછા દુઃખી થઈ ગયા અને રડવા લાગ્યા, આંખમાંથી આંસુડા આવી ગયા. બીજા દિવસે સવારનો દાડો ઉગ્યો અને ગણપતભાઈ આ મેલડીમાંની દીવાબત્તી કરતા હતા અને આ સગપણની વાતમાં મેલડીને રડતો રડતો કરી. કહે છે કે હવે તું જ અમારો સહારો બન અને આ અમારા દીકરાઓને તું જ પરણાવ. હવે હું હારી ગયો છું માં, આ દીકરાઓના સગપણ થતા નથી ને હું ક્યારે મરી જાઉં એની મને ખબર પણ નથી માં. આમ કહીને ગણપતભાઈ રડવા લાગ્યા અને આંખમાંની આંસુ કાઢી નાખ્યા. પછી તો એમ કરતાં કરતાં બે દિવસનો સમય થાય અને જે પેલા દેવલાએ જે સગપણ કરાવ્યું હતું તે મહેમાનો પાછા ગણપતભાઈના ઘરે આવ્યા.
અને ગણપતભાઈની માફી માગી અને કહે છે, ગણપતભાઈ, અમે અમારી દીકરીઓ તમને સોંપવા આવ્યા છીએ અને સગપણ પાછું કરવા માગીએ છીએ. તો ગણપતભાઈ કહે છે, પણ તમે તો સગપણ તોડી નાખ્યું હતું, પણ હવે કેમ પાછું તમે સગપણ કરવાની વાત કરો છો, હવે શું થયું? તો એમનો દીકરીનો બાપ બોલ્યો કે ગણપતભાઈ, અમને તમારા ગામના લોકોએ ભાગું માર્યું હતું કે મેણું માર્યું હતું અને તમારા વિશે ખોટી વાતો કરી હતી, પણ જ્યારે હું રાત્રે સૂતો હતો ત્યારે તમારા ઘરની તમે જે પૂજો છો તે દેવીમાં મેલડી મારા ઘરે મારે સપને ઉતરી અને તમારા ઘરની વાત કરી અને મને કહ્યું કે જે ઘરમાં હું મેલડી પૂજાતી હોય તે ઘરમાં કંઈક દુઃખ ના હોય. અને આજે ગણપતના દીકરા ભલે ગરીબ છે, પણ સમય આવવા દે, જો હું તેમના લેખ ના બદલું તો હું મેલડી નહોતી. આમ કહીને મને તમારી માતાએ વાત કરી છે, એટલે હું આ દીકરીઓના સગપણ તમારે ત્યાં કરવા આવ્યો છું અને હું પણ એક મેલડીમાંનો ભક્ત છું અને મા મેલડીની સેવા કરું છું. પછી તો ગણપતભાઈ ખુશ થઈ જાય છે અને મા મેલડીની કગરી પડે છે અને મેલડીમાંનો જય જય કરે છે, જય જયકાર કરે છે. પછી અને પછી તો ગણપતને દીકરાઓને પરણાવે છે અને મા મેલડીની સેવા પૂજા કરે છે. આ દીકરાઓ પણ આ મેલડી માની સેવા પૂજાઓ કરે છે. તો મિત્રો, આ હતી મેલડી માની વાત. જો તમને નવા જૂના ઇતિહાસો અને માતાજીના પરચા જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને જોવા મળે. જય મેલડીમાં.